આજથી ઘોઘંબા તાલુકામાં ધોરણ 10ની પરીક્ષાનો શુભારંભ થયો હતો, ત્યારે ઘોઘંબા ખાતે એસએચ વરિયા હાઈસ્કૂલમાં ધોરણ 10ના વિદ્યાર્થીઓ વહેલી સવારથી મોટી સંખ્યામાં પરીક્ષા આપવા માટે આવ્યા હતા અને ઉમટી પડ્યા હતા. ગુજરાત માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ દ્વારા આજથી એસએસસી અને એચએસસી બોર્ડની જાહેર પરીક્ષાઓ શરૂ થતાં સવારે ધોરણ 10ની એસએસસી બોર્ડની પરીક્ષા શરૂ થવાની હોવાથી પરીક્ષા કેન્દ્ર બહાર પરીક્ષાર્થી વિદ્યાર્થીઓ અને વાલીઓની ભારે ભીડ જોવા મળી હતી. આજે પરીક્ષાનો પ્રથમ દિવસ હોવાથી વિદ્યાર્થીઓ સાથે મોટી સંખ્યામાં તેમના વાલીઓ પણ પરીક્ષા કેન્દ્ર ઉપર પોતાના બાળકને મૂકવા માટે આવ્યા હતા. ત્યારે આજે સવારે 9:30 વાગ્યાના અરસામાં એસએચ વરિયા હાઈસ્કૂલ ઘોઘંબા પરીક્ષા કેન્દ્ર ખાતે પરીક્ષા આપવા માટે આવેલા વિદ્યાર્થીઓનું શિક્ષકો દ્વારા કપાળમાં ચાંદલો કરી અને તેઓને ગુલાબનું પુષ્પ આપી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જેની અંદર શાળાના શિક્ષકો, આચાર્ય તેમજ પોલીસના સ્ટાફ પણ આ બાળકોને, વિદ્યાર્થીઓને ગુલાબનું પુષ્પ આપી અને વિદ્યાર્થીઓને પરીક્ષાની શુભેચ્છાઓ પાઠવી હતી. આમ એસએચ વરિયા હાઈસ્કૂલ ખાતે પરીક્ષા કેન્દ્રની અંદર પરીક્ષાનો શુભારંભ થયો હતો. શું નામ છે બકા તારું?
આરતી.
હે?
આરતી.
કયું ગામ?
આંબલીખેડા.
અને કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો?
એસએચ વરિયા હાઈસ્કૂલ.
આજે કયા ધોરણની એક્ઝામ આપવાની છે?
ગુજરાતી.
ગુજરાતીની, પણ તો કયા ધોરણની? દસમાની?
હા.
દસમાની. તો કેવું લાગે છે આમ, કોઈ ડર લાગે છે કે શું છે?
નહીં.
બરાબર છે બધું, રિલેક્સ છે?
હા.
અને તૈયારી કેવી છે?
સારી છે.
તમારું શું નામ છે?
રાઠા પાર્વતીબેન પુનિયા.
કઈ સ્કૂલમાં ભણો છો?
Bhilod model school.
Model school Bhilod. કેવી તૈયારી છે પરીક્ષાની?
સારી.
દરેક બાળકોને એસએસસીની પરીક્ષાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. તો આપણે બહુ બધા શાંતિથી લખીશું, વિચારીને લખીશું અને કોઈ પણ પ્રકારના ડર વિના આપણે શાંતિથી પેપર લખીશું. તમારું શું નામ છે પહેલું?
મિલન. મિલન.
મિલન કેવા?
પરમાર મિલન કુમાર સુરેશ.
કઈ સ્કૂલમાંથી આવો છો?
એસએચ વરિયામાંથી.
ધોરણ 10ની એક્ઝામ આપવાની છે? ખૂબ ખૂબ શુભેચ્છાઓ.